કેમ ટેન્શનમાં બહુ લાગો છો?
હવે મારે તને શું વાત કરવી, ધંધામાં કઈ છે નહીં અને ઘરના ખર્ચા કેટલા, પૈસા આવે એમ છે એ કે આવ્યા નથી.
તમે બહુ ટેન્શન લ્યો માં, આપણી પાસે આખું વરસ પડ્યું છે, બધું થઈ જાહે.
કાંઈ વાંધો નહીં, સારું હે, પણ આ વાતની ખબર જો બાપુજીને ન પડવી જોઈએ.
સારું.
એ બેટા, અહીંયા આવી તો. એ આવું બાપુજી. બોલો ને બાપુજી, શું થયું છે? કેમ બે ત્રણ દીથા ઉપાધિમાં હોય એવું લાગે છે? ના બાપુજી, એવું કાંઈ નથી. તમને કેમ એવું લાગે છે? હું તારો બાપ છું, તારું મોઢું જોઉં ને તો મને ખબર પડી જાય હું છું છે. જે હોય તે, તું પેલા જમી લે અને ઉપાધિ કરીમાં, હજી હું બેઠો છું.
ઉપાધિ કોઈ તું કરમાં, હજી હું બાપ બેઠો છું, હજી તારો બાપ બેઠો છું.